ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડીએ અને બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ. અને હજી બાળકો આવ્યા નથી ત્યાં સુધીમાં આપણે બારી બારી ખોલ નાખી. અને આજનું વેધર બહુ મસ્ત છે, જુઓ. ચાલો, જો અહીંયા ઘઉં બહુ બધું હોય ગયું હતું, એ બધું કટરાથી કાઢી નાખ્યું છે. જો ખેતર થઈ ગયા છે ખાલી. જો જો ગાય માતા ચરવા માંડ્યા છે. ચાલો, આજનું વાતાવરણ તો કંઈક આવું છે, મસ્ત તડકો છે. અને જો આવી ગયા, આવી જાવ અંદર. બાળકો આવવા માંડ્યા. જો મસ્ત, જો બેસવાય માંડ્યા બાળકો. ચાલો, આપણે થોડી ઘણી સાફ સફાઈ કરી નાખીએ, બાળકો આવવા માંડ્યા છે. બારમાંથી ખુલતા વેત જ આવી જાય કા ધાર્મિકભાઈ? મજા આવે ને આંગણવાડીએ? ખુલતા ભેગા વાઈટ જ જઈને બેઠા છે ને કઈ આંગણવાડી. અને આ ગાલે શું લગાડ્યું તે? હે કીશું, પડી ગયો તો હરવેલો ને બટા. જો કેટલું બધું લાગ્યું, ધ્યાન રાખજો હો. હવે જો એ પડ્યો તો રવિવારની રજામાં છોકરા ધીંગા મસ્તી કરતા હોય ને તો જો લાગે. ચાલો, આજે તો સોમવાર છે, રોજનું રૂટીન આપણે તો કાંઈ અલગ તો હોય નહીં, કેમ કે આપણે જો અહીંયા મેનુ જ આપી દીધું હોય કે સોમવાર આ બનાવું, મંગળવાર આ બનાવું, તો આ રીતના જ બધું સુખડી ને તુવેરદાળનો લચકો ને એવું બધું સોમવારે એ જ રૂટીનનું હોય, તો આપણે એ જ બનાવવાનું છે, થેપલા ને સુખડી. આપણે બધું મંડી કરવા, બાળકો આવે ત્યાં સુધીમાં થોડું ઘણું આડાહવળું મૂકી દઈ અને પછી સુખડીને એની બની બધી તૈયારી આપણે કરી નાખીએ. ચાલો ચાલો, તો જો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. તો આજનું ગુલાબ કોણ બનીને આવ્યું છે? ચાલો તો હું જોઈ લઉં આજનું ગુલાબ કોણ બન્યું છે. મસ્ત તૈયાર થઈને આવ્યું હોય ને એને ગુલાબ બનાવે. જો કિશુભાઈ, ચાલો કિશુભાઈ ઊભા થાવ. જોઈ તમે મસ્ત તૈયાર થઈને આવ્યા ને કિશુભાઈ, તો બારો. તમારું નામ શું કિશુભાઈ? કે ક્રિસ છે કિશુ? અરે વાહ, જો કિશુભાઈ કેવા મસ્ત માથામાં તેલ ચાંદલો પાટો કરીને આવ્યા. તો ચાલો પાંચ તાળી દઈ દ્યો. 1, 2, 3, 4, 5. કિશુભાઈને કેટલા ગુલાબ આપ્યા? Very good. Kishubhai બેસી જાઓ. ચાલ તો સુખડી ખાવી ને? તો ચાલો તમારા માટે સુખડી બનાવી નાખું. હા ચાલો, તો આપણે આવી ગયા છીએ. જુઓ અહીંયા મસ્ત આપણે છે કિચન ગાર્ડન. તો જો કિચન ગાર્ડનમાં બહુ મસ્ત જો બધાય વૃક્ષો વાવ્યા હતા, એ બધાય મોટા મોટા થઈ ગયા છે. જો સેતુરી ને જો કરેણ તો જો કેટલી ઊંચી થઈ ગઈ છે. બધા ઝાડવા મસ્ત ઉગી ગયા છે. અને આપણે આવ્યા છીએ ટમેટા લેવા, તો ચાલો ટમેટા ઉતારી લઈ. ટમેટા એટલા બધા આવ્યા છે, હજી આપણે જો ટમેટા ચાલુ જ છે. જો મસ્ત મસ્ત ટમેટા, દુનિયાના ટમેટા આવ્યા. જો ચારે કોર ટમેટા ટમેટા. જો તો ચાલો ટમેટા લેવાના છે, ટમેટા આપણે ઉતારી લઈ, કેમ કે આજે દાળ બનાવવાની છે ને, તો દાળમાં ટમેટા નાખવાના છે. તો ચાલો ટમેટા લઈ લઈ. જો આ રીતના કંઈક ટમેટા છે, આ રીતના આપણે ટમેટા ઉતારવાના છે. તો ચાલો ટમેટા ઉતારી લઈ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે તરબૂચ આવી ગયા છે. ટીચર સોમવાર છે તો ફ્રૂટ દેવાના છે, તો તરબૂચ આવી ગયા છે. જો આપણે કિચન ગાર્ડનમાંથી મસ્ત ટમેટા ઉતારી લીધા છે. અને ચાલો આપણે સુખડી બનાવવાની છે, તો સુખડી બનાવવાની તૈયારી કરી લઈએ. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખી છે. જો અહીંયા મસ્ત સુખડી બનાવી નાખી છે ને બાળકોને આપણે ડીશો આપી દઈએ અને સુખડી પણ આપી દઈએ. ચાલો જો બાળકોને બધાને છે ને સુખડી આપી દીધી છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો ચાલો તો બાળકોને સુખડી ખાઈ ત્યાં સુધીમાં આપણે છે ને બનાવવાના છે થેપલા અને દાળ. તો ચાલો એની પ્રોસેસ કરી નાખીને અહીંયા જો પાલકના આપણે થેપલા બનાવવાના છે અને તુવેર દાળનો લચકો બનાવવાનો છે. તો ચાલો એની તૈયારી કરી લઈએ. માલે છે તો વાહનના બધા નામ આવડી ગયા છે? તો ચાલો માહિરભાઈ, વાહનના નામ બોલો જોઈન. વાહન ક્યાં હાલે? રોડ ઉપર. કયું કયું વાહન રોડ ઉપર હાલે, બોલો જોઈને એના નામ.
મોટરસાઇકલ.
પછી?
જેસીબી.
પછી?
ખટારો.
પછી?
બોલેરો.
પછી? ટ્રેક્ટર હાલે? બોલ.
ટ્રેક્ટર.
બીજું?
108.
એમ્બ્યુલન્સ બોલવાનું, 108 નહીં. શું કહેવાનું? એમ્બ્યુલન્સ. બીજું? જેસીબી.
જેસીબી.
વેરી ગુડ, બેસી જાઓ. ચાલો તાલી પાડો. ભાઈ મસ્ત આપણે દાળ વઘારીને કમ્પ્લીટ રાખી છે. ચાલો હવે બનાવી નાખીએ થેપલા. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત જુઓ થેપલા બનાવી રહ્યા છીએ. જો મસ્ત આપણે થેપલાને જો અહીંયા આટલા થેપલા બની ગયા, હજી આટલો બાકી છે. તો ચાલો બાળકો માટે મસ્ત થેપલા બનાવી લઈએ. અને ટીચર લઈ ગયા છે બાળકોને સમાજવાડીમાં બેટ દડે રમાડવા, તો અહીંયા બાળકોને પ્રવૃત્તિ કરાવે છે ને આપણે અહીંયા મસ્ત બાળકો માટે થેપલા બનાવીએ છીએ. બાળકો માટે મસ્ત થેપલા અને દાળ બનાવીને જો કમ્પ્લીટ રાખી. જો અહીંયા મસ્ત થેપલા બનાવી નાખ્યા છે ને અહીંયા મસ્ત જુઓ દાળ બનાવીને રેડી રાખી છે. ચાલો તો બધું રેડી થઈ ગયું છે. હવે ટાઈમ તો નથી છે, થોડી ઘણી 10-15 મિનિટની વાર છે, પછી બાળકોને મસ્ત નાસ્તો આપી દે. અને જો બાળકો પણ ગેમ રમીને અને આવી ગયા છે. ચાલો તો હવે થોડું ઘણું આડાહવરું આપણે મૂકી દઈએ. ચાલો તો જો થેપલાની દાળ બાળકો મસ્ત એની રીતે ખાય છે. ચાલો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે. મજા આવે ને? ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને જો મિતુલભાઈ છે ને પાણીનો શીશો ભાઈ મિતુલભાઈ પાણીનો શીશો બીસો કેમ બધું તૈયાર કરવા માંડ્યા હો?
હવે નીકળી જવું છે આપણે.
બસ આ ઓચિતાના કેમ ઠેલા બેલા ભરી લીધા? જો તો અહીંયા ઠેલા ભરી લીધા છે. આ ઠેલા બેલા ભરીને ક્યાં જવાનું છે તમારે?
તાનું અમારે ઈ તમારે
તમે ઓચિતાના આવા પરિણામ કરો, અમને તો ખબર નથી હોતી.
એવું હોય અમારે અચાનક જ ઇન્સ્ટન્ટ પ્લાન બની જાય અમારે.
જો આને કંઈક પ્લાન કરી લીધો છે પણ આપણને કહેતા નથી.
ઇન્સ્ટન્ટ તમારે પ્લાનમાં તમારે પ્લાન જોવો હોય તો હવે તમારે યુટ્યુબમાં બ્લોગ જોવો પડશે.
એવું છે? હા તો જો મિતુલભાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે ને. તમને ખબર છે એલા મિતુલભાઈ આમ જો ઠેલા બેલા ભરી લીધા છે અહીંયા.
કેલ બાજુ જવાની તૈયારી કરે?
મને શું ખબર?
તમારા મા દીકરાનો કઈક પ્લાન હોય, મને તો કઈ કહેતાય નથી મારા દીકરા.
હે મિતુલભાઈ?
ના કોઈનો, મારે અચાનક ઇન્સ્ટન્ટ પ્લાન બની ગયો ફોનમાં.
ફોનમાં બની ગયો?
અમે પેકિંગ કઈ કરી લીધું, તમે આવો ને ત્યાં અહીંયા પછી તો તમે થોડાક વહેલા આવી ગયા, નકર પાટિયા સાહેબ અમે વયા ગયા.
Ready? એવું હતું?
ચાલો થોડી ટેટી ખાઈ લે એટલે થોડીક આમ શક્તિ રહે, પછી નીકળી આપણે.
એવું છે?
ગાડી વાડી લઈને.
તો કાંઈ નહીં, જો હવે તમારે તો એ ક્યાં જાય છે અને તમારે જાણવું હોય તો એનો બ્લોગ જોવો પડશે.
હા.
કા મિતુલભાઈ? હાલો, અમને મિતુલભાઈ કહેતા નથી ક્યાં જાય છે એ, તો એનો બ્લોગ જોવા તમે
જોડાયેલા રહ્યો અમારી યાર.
તો એ બ્લોગ મારે જોવો પડશે.
તમારે જોવો
અમારે બ્લોગ જોવો પડશે તમે ક્યાં જાવ છો એ. તો જો અત્યારે તો મિતુલભાઈ એટલું મસ્ત અહીંયા ટેટી બનાવીને કમ્પ્લીટ રાખી છે ને જો મિતુલભાઈ ટેટી ખાવા માંડ્યા છે. એકદમ મસ્ત,
એકદમ જકાસ.
હાલો તો એ ટેટી ખાવા માંડ્યા છે, તો આપણે જો ટેટી ખાઈ લઈ. ચાલો હાલો, જો ટોપી બોપી બધી ચશ્મા બસમાં પહેરી લીધા છે મિતુલભાઈએ. ઓહો, Ready ready.
રેડી ને? ચાલો નીકળી જાય. રૂમાલ એક લઈ લે.
હા, જો મિતુલભાઈ રૂમાલ મિતુલ લીધા હે ને, જો રૂમાલ મિતુલભાઈ લેશે.
ચાર્જિંગ
ગોતી લ્યો, ચાર્જિંગ ને બધું લઈ લ્યો. હાલો જો મિતુલભાઈ હેન્ડ્સ ચાર્જિંગ બધી તૈયારી કરે છે.
અત્યારે ગાડી અહીંયા સુધી લઈ જઈએ.
હાલો જો મિતુલભાઈ છે ને બેગ લઈને જઈ રહ્યા છે.
ચાલો નીકળીએ.
તો તમે કન્ટિન્યુ અમારા મિતુલના બ્લોગ જોતા રહીજો.
હા, અમારે અહીંથી નહીં ચાલુ કરી કે આ દરવાજેથી ચાલુ કરશું.
હા, મિતુલભાઈ તો બ્લોગ ચાલુ કરશે તો એ ક્યાં જાય છે ને તમે બ્લોગ જોશો તો જ તમને ખબર પડશે. તો કાલનો બ્લોગ મિતુલભાઈનો આવશે, પરમદીનો આવશે, તો મિતુલભાઈના પણ બ્લોગ જોતા રહેજો.
ચાલો આપણે આ ચપ્પલ પહેરી લઈશું. ઓકે,
બૂટ નો લીધો ને?
બૂટ અંદર.
જો બૂટ ને ચંપલ ને બબે જોડી લઈને જાય છે.
ચડો, નાઇટ ડ્રેસ બધું લીધું ને?
હા, બધું.
પાણીનો શીશો ભર્યો.
હાલો હાલો, જય ભગવાન.
હા, જય ભગવાન, હર હર મહાદેવ, શ્રી શિવ નમસ્તુભ્યમ. જો તો મિતુલભાઈ છે ને ગાડી કાઢી લીધી છે એની. તમારી ગાડીનું નામ તો કહેતા જાઓ.
સ્પેશિયલ એને.
સ્પેશિયલ જો મિતુલભાઈની ગાડી લઈને રામ પ્યારી.
રામ પ્યારી.
અમારી રામ પ્યારી. આ રામ પ્યારી, એક હજી એક એનું નામ જમકુડી છે અને આનું નામ ઘોડો.
ઘોડો નહીં, આ તો
રોની.
રથ છે, રથ છે. આ રામ પ્યારી છે, ઓની જમકુડી અને આ રામ રથ છે.
રામ રથ. ઓકે. અને
હાલો તો મિતુલભાઈ જાય છે. હાલો તો જય ભગવાન, હર હર મહાદેવ.
જય ભોળાનાથ ને જય દ્વારકાધીશ.
ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.